ગુજરાતના ઇતિહાસમાં ભાજપ શાસિત Patan નગરપાલિકાની અંદર બાઉન્સરોની નિમણૂક કરવામાં આવી છે.
Patan નગરપાલિકાના સત્તાધીશોએ પોતાની વ્યક્તિગત સુરક્ષા માટે ફરજ પર રાખેલા બાઉન્સર્સ મામલે કોંગ્રેસે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. કોંગ્રેસે જણાવ્યું કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ભાજપ શાસિત Patan નગરપાલિકાની અંદર પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બર પાસે બાઉન્સર્સ મૂકવામાં આવ્યા છે. ખરેખર ભારતીય જનતા પાર્ટીના શાસકોએ Patan નગરપાલિકાની અંદર અને Patan શહેરમાં એવા કેવા કામ કર્યા છે જેના કારણે અહીંયા બંને ઓફિસીસની આગળ બાઉન્સર્સની નિમણૂક કરવી પડી છે, કે પછી અંદરો અંદરની લડાઈને કારણે ક્યારે કોઈ જૂથ કોઈ જૂથ ઉપર હુમલો ના કરે તેના માટે બાઉન્સર્સની નિમણૂક કરવામાં આવી છે, જે એક મોટો પ્રશ્ન છે. Patan શહેરના લોકો ખૂબ જ શાંતિપ્રિય લોકો છે. પોતાને પ્રાપ્ત થયેલ અધિકાર અને મળેલા હકોના કારણે Patan નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બંધ સ્ટ્રીટ લાઇટ, ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા, ઠેર ઠેર ખડકાતી ગંદકી, તૂટી ગયેલ રોડ રસ્તા સહિતના પ્રશ્નો બાબતે અવારનવાર પાટણના પ્રજાજનો રજૂઆત કરતા હોય છે. આ રજૂઆતો ભારતીય જનતા પાર્ટીના શાસકોને સાંભળવી ન પડે તે માટે બંને ઓફિસીસની આગળ બાઉન્સર્સની નિમણૂક કરાઈ છે. Patan નગરપાલિકાની અંદર છેલ્લા ઘણા સમયથી વારંવાર ટોળાઓ રજૂઆત માટે આવતા હોય છે. આવા ટોળાઓ પ્રમુખ કે ચીફ ઓફિસરની ચેમ્બરમાં પ્રવેશીને પોતાના વિસ્તારની સમસ્યાઓની રજૂઆત ન કરી શકે તે માટે આ બંને બાઉન્સર્સની બંને ઓફિસીસ આગળ નિમણૂક કરી હોવાનો આક્ષેપ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું કે અત્યારે Patan નગરપાલિકા આર્થિક સમસ્યાનો સામનો કરી રહી છે. ઇલેક્ટ્રિક બિલ ભરવા માટે પણ વારંવાર જીઈબી દ્વારા નોટિસીસ આપવામાં આવે છે. આ ભાજપ શાસિત Patan નગરપાલિકાના સત્તાધીશો બિનવ્યાજબી ખર્ચાઓ કરીને નગરપાલિકાને વધુ આર્થિક નુકસાન સહન કરવા માટે આવા નિર્ણયો લેતા હોય છે, જે પોતાની સુરક્ષા માટે આવા ખર્ચાઓ કરી અને Patan નગરપાલિકાને વધુ નુકસાન કરાવી રહ્યા છે. ત્યારે Patan શહેર કોંગ્રેસ આ બાબતને સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
ગુજરાતના ઇતિહાસમાં ભાજપ શાસિત Patan નગરપાલિકાની અંદર બાઉન્સરોની નિમણૂક કરવામાં આવી છે. ખરેખર આ નિંદનીય બાબત છે. પાટણની પ્રજા શાંતિપ્રિય પ્રજા છે. પોતાના હક અને અધિકાર પરત્વે પોતાની રજૂઆતો જેવી કે સ્ટ્રીટ લાઇટ સંબંધિત હોય, ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા હોય, ગંદકી બાબતની હોય, રોડ રસ્તા તૂટી ગયેલા હોય એ બાબતની સમસ્યા હોય, આ તમામ બાબતોને લઈને જ્યારથી આ ભાજપ શાસિત Patan નગરપાલિકામાં ભાજપનું રાજ આવ્યું છે ત્યારથી હંમેશા ટોળે ટોળા જઈ અને પોતાની રજૂઆતો કરતા હોય છે. ત્યારે એમની રજૂઆત ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને સાંભળવી ન પડે એના માટે થઈ અને આજે ખરેખર શર્મિંદા કહેવાય આ બાબત, એવી બાબત કે Patan નગરપાલિકાની અંદર બાઉન્સરો પ્રમુખની ઓફિસ આગળ અને ચીફ ઓફિસરની આગળ 2 બાઉન્સરોની નિમણૂક કરવામાં આવી છે. ખરેખર આ બાબતને અમે Patan શહેર કોંગ્રેસ પ્રમુખ વતી વખોડી કાઢીએ છીએ.
Patan નગરપાલિકા દેવાના ડુંગર નીચે દબાયેલી છે. ખરેખર આર્થિક સામનો કરી રહી છે Patan નગરપાલિકા, ત્યારે આવા ખર્ચાઓ કરી અને આ ભાજપ શાસિત Patan નગરપાલિકાના સત્તાધીશો શું સિદ્ધ કરવા માગે છે એ ખ્યાલ આવતો નથી. ખરેખર આ બાબત નિંદનીય છે. લોકોને પોતાની રજૂઆત નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને કરવાની હોય છે, તો એમની ઓફિસ આગળ આ બાઉન્સર બેહાડી અને પોતાની રજૂઆત ના થઈ શકે એના માટે આ બાઉન્સર બેહાડવામાં આવે એ ખરેખર નિંદનીય છે. એને અમે વખોડી કાઢીએ છીએ.